તો આવો, નથી આવ્યો, પાવર નથી આવ્યો, વાર લાગશે. આવ્યો? હલો હલો, આવો ડૉક્ટર હિતેશભાઈ જાની, ચેરમેન શ્રી ગર્ભ ઉપનિષદ ફાઉન્ડેશન રાજકોટ, એઓને વિનંતી કરીશ કે એમના વિચારો વ્યક્ત કરશે.
મંચાસીન સંતવૃંદને પ્રણામ, સર્વે મહાનુભાવોને નમસ્કાર, આપ સૌને બધાને જય શ્રી કૃષ્ણ. દરરોજ ભાગવત કથામાં કોઈને કોઈ એક વિષયની ચર્ચા થાય અને ગાય, પ્રકૃતિ એની ચર્ચા થતી હોય ત્યારે માણસ કેમ ઉત્તમ બને, બાળક જન્મથી જ કેમ બુદ્ધિશાળી હોય, બાળકને જન્મથી જ શું આપણે જીનિયસ કરી શકીએ, આ વાત કહેવાનું મને અહીંયા કહેવામાં આવ્યું છે, જેને આપણી ભારતીય પરંપરા મુજબ ગર્ભ સંસ્કાર શબ્દ કહેવામાં આવે છે. જ્યારે આજની પરિભાષામાં એને બેસ્ટ પ્રોજેની અને થોડી લૌકિક ભાષામાં વાત કરીએ, જે શબ્દ એટલો એપ્રોપ્રિએટ નથી, પણ કસ્ટમાઇઝ ચાઇલ્ડ અથવા સિગ્નેચર ચાઇલ્ડ, આપણે જોઈએ એવું સંતાન આપણે મેળવી શકીએ, જેના પ્રયોગો એક ડૉક્ટર તરીકે, એક સાયન્ટિસ્ટ તરીકે અમે જે છેલ્લા પંદર વર્ષથી કરી છે એની થોડી હું વાત કરીશ. અને એમાં પણ એ કૃષ્ણ જેવું બાળક શું હવે આવી શકે, એ અભિમન્યુ જેવું સંતાન કેમ પેદા થતું હતું, શિવાજી મહારાજ શું પાછા થઈ શકે, મહારાણા પ્રતાપ જેવું શૌર્ય, લક્ષ્મીબાઈ જેવી ઝંઝાવાતી વૃત્તિ, આ પ્રકારના પાત્રો પહેલાં કેમ જન્મતા હતા અને આજે આ બધી વાર્તા કેમ થઈ ગઈ છે? વિવેકાનંદજી કોનો ફોટો રાખતા હતા? આપણે એમ કહે કે વિવેકાનંદજી જેવા લોકોએ થવું જોઈએ, પણ વિવેકાનંદજી કેને જઈને આ થયા હતા? તો આ પ્રશ્ન બધાને થતો હશે, અમને પણ આ થતો હતો. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં અમને કામ કરવાનો મોકો મળ્યો. ખાસ કરીને પ્રશ્ન એવા આવ્યા કે જ્યારે આજકાલ બાળકને જન્મથી જ રોગો આવે છે, થેલેસેમિયા છે, બાળક ચંચળ હોય, બાળક છે એ મંદબુદ્ધિનું બને છે. અમેરિકા જેવા અમેરિકામાં એક હજાર બાળકમાંથી છ બાળક ડિફેક્ટેડ આવે છે અને ભારતમાં પણ આ સંખ્યા વધી રહી છે. જેની ચર્ચા હમણાં થઈ કે આ રાસાયણિક ખાતર, આ પેસ્ટિસાઇડ, આ ફર્ટિલાઇઝર, આ જંક ફૂડ, ફાસ્ટ ફૂડ જેની અંદર પ્રિઝર્વેટિવ્સ અને આજીનોમોટો અને એનો ઉપયોગ કરવામાં આવે છે, આ ચાઇનીઝ ફૂડથી માંડી અને એવી બધી ગંભીર વસ્તુઓ આપણા ઘરમાં, આપણા પેકેટમાં, આપણા ફ્રીઝમાં, આપણા સ્ટોર રૂમમાં આવી ગઈ છે, જેના કારણે સગર્ભા માતા પોતે કદાચ સ્વસ્થ હોય પણ એનું બાળક છે એ અસ્વસ્થ જન્મે છે. દેખાતું નથી શરૂઆતમાં, પણ ધીમે ધીમે એ બધી સમસ્યાઓ બહાર આવેલી છે. આ બધું કરવામાં અમને જે કંઈક મળ્યા છે પરિણામો એની હું ચોક્કસ હવે વાત કરીશ. આપણને એમ થાય કે તમે કદાચ ભક્ત પ્રહલાદની વાર્તા સાંભળી હશે.
તો ભક્ત પ્રહલાદ, પણ એના પિતાનું નામ શું હતું? હિરણ્યકશ્યપ હતું. આ હિરણ્યકશ્યપને ઘરે ભક્ત પ્રહલાદ કેમ પેદા થયો? જે કદાચ જે જે ભાગવતમાં વાત કરતા હશે, પરંતુ આખા જે પ્રયોગો છે, અમે આવા સો પ્રયોગો ઉપર પહેલાં રિસર્ચ કર્યું કે આ ભક્ત પ્રહલાદ આટલો ભક્ત છે જેને આપણે આટલી પૂજા કરીએ છીએ, માનીએ છીએ, પણ એના પિતા રાક્ષસ હતા, તો રાક્ષસને ઘરે શું આવું બાળક થાય? રાવણના પિતા વિશ્રવા, અને વિશ્રવાને ઘરે રાવણને કુંભકર્ણ જેવા બાળક પેદા થાય? તો એના કારણોની જ્યારે અમે વિચારણા કરી ત્યારે અમને ખબર પડી, અને એ શાસ્ત્રોમાં પણ એનું વર્ણન છે. પણ શાસ્ત્રોમાં એનું જે વર્ણન છે એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરવાની છેલ્લા ઘણા વર્ષોથી કોશિશ નથી થઈ, જે અમને કરવાનો મોકો મળે હું તમને વાત કરું. આપ બધા જાણતા હશો કે ઋષિ કશ્યપ આપણે ત્યાં બહુ મોટા ઋષિ થઈ ગયા, એના પત્ની દીતિ અને અદિતિ. તો દીતિને એક સમયે સંધ્યાકાલીન સંસર્ગની ઈચ્છા થઈ. તો ત્યારે ઋષિ બહેનો ખાસ સાંભળજો, આ વિશેષ સમજવા જેવો છે, પરણેલા બહેનો અને પરિવારના લોકો આ જરા સાંભળે કે સાંજના સમયે ઋષિ કશ્યપે કીધું કે એ સંસર્ગ માટે સારો સમય નથી, એના માટે એ મુહૂર્ત બરાબર નથી. પણ અંતે દીતિને વશ થાય છે ત્યારે ઋષિ કશ્યપને ઘરે હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ હિરણ્યાક્ષ એવા બે બાળક, રાક્ષસ સ્વરૂપ બાળકનો જન્મ થાય છે. તમને એમ લાગે કે ડૉક્ટર સાહેબ ઉઠીને એક આયુર્વેદ યુનિવર્સિટીના પ્રોફેસર, સાયન્ટિસ્ટ, પ્રિન્સિપાલ અને આવી બધી વાતો કરે છે, પણ જ્યારે એનું જેનેટિક અને એની જેનેટિક હિસ્ટ્રીની અમે તપાસ કરી કે આ કેમ બને છે અને આ શું થાય છે, એનું અમે આખા સંશોધન કર્યા છે, એ હું આપને વાસે વાત મૂકીશ. હા, કે નિશ્ચિત સમયે આપણા શાસ્ત્રોએ જે કીધું છે એ બહુ સારગર્ભિત રીતે વાત કરી છે, પણ એનું આજના સંદર્ભમાં મૂલ્યાંકન કરીને આપણે હવે નવી પેઢીને કેવી ઉત્તમ બનાવશું એની આ ચર્ચામાં હું તમને ઉપયોગી થાય એટલે વાત કરું છું. તો સંધ્યાકાલીન સંભોગને શાસ્ત્રકારોએ વર્જ્ય કહ્યો છે, પણ જ્યારે એ જ હિરણ્યકશ્યપની શાદી આ લગ્ન થાય છે તો એ છે કયાધુ. તો કયાધુને હતું કે ભાઈ મારા પતિ તો આટલા બધા રાક્ષસ વૃત્તિના છે, હવે મારું બાળક પણ એવું જ થશે તો બહુ ત્રાસ થશે, કારણ કે એમ કે હું જ ભગવાન છું, કોઈ નારાયણ કે વાસુદેવ કે કોઈ ભગવાન છે જ નહીં, શંકર નથી, કૃષ્ણ નથી, મને જ બધા માનો, હું રાજાએ છું ને હું ભગવાને છું. હવે આ આ વૃત્તિ આપણા દેશમાં તો હતી નહીં. આપણા દેશમાં તો નરજો કરની કરે તો નરકા નારાયણ હો જાય. તો એવા સંદર્ભમાં મારા બાળક કેવા થશે આવા રાક્ષસ વૃત્તિના, મારે આવું બાળક નથી જોતું. તો એવા સમયે નારદજી આવે છે. જ્યારે આવા કન્ફ્યુઝન હોય ત્યારે આપણે ત્યાં શાસ્ત્ર જ્ઞાન એક જેને કહેવાય ને કોમ્યુનિકેશનની એક જે જ્ઞાનની શ્રેણી છે એમાં નારદ છે. તો નારદ કહે છે, દેવી કેમ ચિંતિત છો? તો ત્યારે કહે છે કે ભાઈ મને જો ને તમારા ભાઈ એનો સ્વભાવ કેવો છે, આપણે તો બધાને ભગવાન માની, એ કહે કે ના હું જ ભગવાન છું, તો કાંઈ ચિંતા ન કરો, મને આવું બાળક નથી જોતું. તો કે બાળક તો તને એનું જ થશે, પરંતુ તને ઉત્તમ બાળક થશે જોતું. વન ટુ થ્રી ફોર એક જે પ્રોટોકોલ આપે છે, જેને અમે એનું એસઓપી એને યુએસપી નામ આપ્યું છે પ્રી કન્સેપ્શનલ કાઉન્સેલિંગ અથવા પ્રી કન્સેપ્શનલ પ્રોટોકોલ, એ નેવું દિવસનો હોય છે. એ એને કહેતા ગયા, એ એને સમજાવ્યું, અને એના પછી એ જ્યારે કન્સીવ થાય છે, એ સગર્ભા થાય છે, ત્યારે પાછા નારદને યાદ કરે છે કે હવે શું કરવાનું.
હિરણ્યકશ્યપ તો ચાલ્યા જાય છે તપ કરવા, પરંતુ એ કયાધુને નારદજી એ શુક્રાચાર્યના આશ્રમમાં લઈ જાય છે અને ત્યાં જે નવ મહિના સુધી વાંચ વાંચવાનું, ભણવાનું, શીખવાનું, શું ખાવું, શું નહીં ખાવું, શું પીવું, કયા પ્રકારના શાસ્ત્રનું અધ્યયન કરવું, કયા પ્રકારના યોગ અને પ્રાણાયામ કરવાના, એના આધારે એ કયાધુને ને ઘરે એ હિરણ્યકશ્યપના પુત્ર પર પ્રહલાદનો જન્મ થાય છે. રાવણ અને કુંભકર્ણની એવી જ કહાની છે કે રાવણ અને કુંભકર્ણના માતા પિતા તો વિશ્રવા અને કેકસી હતા, બ્રાહ્મણ કુળ હતું, પણ એમનું જેમ કશ્યપ અને દિતિનો જે સંસર્ગનો ટાઈમ હતો એ સંધ્યાકાલીન હતો, તેમ રાવણ અને કુંભકર્ણના માતા પિતાના સંસર્ગનો ટાઈમ હતો એ અનિયત, જેમ આજે એકાદશી છે તો એકાદશી ને એવા અનેક તિથિ છે એ સંસર્ગ માટે ના પાડેલા છે. તો રાવણ અને કુંભકર્ણ એવા અનિયત તિથિના કારણે સંસર્ગથી થયેલા બાળક હતા. પછી એમને જ્યારે ખબર પડે છે ત્યારે એ ગલતી સુધારે છે અને પછી જ્યારે જે બાળક જન્મે છે એ છે વિભીષણ. આ વાત મેં તમને બે ત્રણ પાત્રોની કીધી, એવા મેં સો પાત્રો ઉપર રિસર્ચ કર્યું છે. હવે હું મારા પ્રયોગોની અમારી યુનિવર્સિટીમાં અને અમે સુરતમાં બે સેન્ટર ચલાવી છે એની વાત કરું છું. અમારો જામનગરમાં છે, કચ્છમાં પણ ગાંધીધામમાં સેન્ટર છે. અને કેવા બાળકો જન્મ્યા છે અથવા બાળકો જન્મે એમાં શું ગાયનો રોલ છે, શું આપણા ખોરાકનો રોલ છે, માતાના શું સાંભળવાનો રોલ છે, જેના ઉપર અમે ખૂબ કામ કર્યું છે એની વાત કરું છું. દોસ્તો, મિત્રો, ખાસ કરીને બહેનો, ગર્ભાધાન સંસ્કાર એ પોતે કોઈ સંસ્કાર એટલે કોઈ ચાંદલા, ચપ્પલ, ચોટલો, ધોતિયું, પીતાંબરી, બંગડી, સાડી, પાનેતર એનો વિષય નથી. આ આ બધા આપણા હિન્દુ સંસ્કૃતિના બાહ્ય ચિહ્નો ચોક્કસ છે, પરંતુ સંસ્કાર એટલે એને કહેવાય કે સમ્યક કરોતીથી સંસ્કાર. આ ડીએનએમાં જે ડિસ્ટ્રક્શન છે એને રિપેર કરવું, ઠીક કરવું. હું ઘણીવાર એ કહું છું સમજાવવા માટે કે શું સરખું નથી, તો આપણા બોડીની જે લાઇન છે, આપણા જે સેલ છે, આપણો જે બ્રેઇનના સેલ છે, આપણા જે ન્યુરોન્સ છે, અમે જેના ઉપર કામ કર્યું છે, એને સરખા કરવાના હોય છે. એને સંસ્કાર આપણા ઋષિમુનિઓ કીધા હતા. એટલે શું? તો બુદ્ધિ એવી તેજસ્વી બને, મન એવું શાંત બને, આપણા ત્વચાનો કલર એવો બને, એટલે આપણે ઈચ્છીએ એવું બાળક પેદા કરી શકીએ. અને એના માટે શું કરવાનું હોય છે એ એક પછી એક હું આપને કહેવાની કોશિશ કરીશ. કારણ કે આજે જ્યારે મને વિષય આપ્યો છે કે ગર્ભ સંસ્કાર એટલે શું, તો સંસ્કાર એટલે સમ્યક કરોતીથી સંસ્કાર. ઘણીવાર ઉદાહરણ તરીકે આપને આપતો હોઉં છું કે જો દહીં છે એ કફ કરે છે, આયુર્વેદ એને એમ કહે છે કે દહીં કફકારક છે. અને તમે પણ વ્યવહારમાં અનુભવ કર્યો છે કે જો આપણે દહીં ખાઈએ, વધારે ખાઈએ, કસમાએ ખાઈએ, મૂળો મોગરીને દહીં સાંજ પછી નહીં તો એ ખાઈએ તો પછી આપણને કફ થાય, શરદી થાય. પરંતુ એ જ દહીંનો જ્યારે મંથન સંસ્કાર કરી નાખીએ, વલોણું વહેલું હલાવી અને તો એ ત્રણ દોષનું શમન કરનારી છાશ બની જાય છે. જે કફકારક દહીં છે એનું માત્ર મંથન સંસ્કાર કરવામાં આવે તો ત્રિદોષ શામક એ છાશ બની જાય છે. પરંતુ એ જ છાશ જો છ કલાક રહી જાય અને ખાટી થઈ જાય તો પાછી એ જ છાશ વાત પિત્ત કફમાંથી પિત્ત કરે છે. જે કફ કરતું હતું દહીં ત્રણેય દોષનું શમન કરનારી ઉત્તમ છાશ બની જાય છે. પણ એ જ છાશ જો ખાટી થાય તો પછી એ પિત્ત કરે છે અને ગળું પકડે છે. પણ એ જ છાશમાં જો ચણાનો લોટ નાખી અને કડી પત્તાથી જો વઘાર કરવામાં આવે તો પાછું ગળું ખોલી નાખે છે.
તો સંસ્કાર એટલે પ્રોસેસનું મહત્ત્વ છે.